હારું, કોમ ખાસું બધું હોય ને. આ મારો છોકરો આખો દાડો મોબાઈલ મંતર મંતર કરે હ. હા, કોઈ ઠેકાણું પડતું નહીં. આ ડોશી મારી પિયર ગઈ હે ને. આ કેળો ને બેળો બધું ખદર થઈ ગયું. લે, આ બધું પડી ગયું હે ને, મને તો ઘરે જવા દે ને. ચલો, શું કરતો હશે હવે જોઈ લઉં. એકલા પડ્યા ડોશી, અમે એકલા પડ્યા. હારું, આ શું કરતો હશે? મને જોવા દે ને. લે, શું કરી લે?
રમું ગેમ.
લે, તારા કોઈ ધંધો હે લે? આખો દાડો મોબાઈલ મોબાઈલ મંતર મંતર કરી.
મોબાઈલ લેવા આયા, રમવા આયા, રમવા.
શું રમવા લાયા?
મોબાઈલ.
તો આખો દાડો કોઈ કોમ ધંધો નહીં?
હોત ના. ના.
આ નિશાળ નહીં જવાનું લે?
ના, રજાઓ.
શને રજાઓ લે?
રજાઓ આલી સાહેબ.
એટલે પેલા છોકરાઓ તો ને આ ચાલુ હો.
મારે રજાઓ.
શું ચાલુ હો?
રજાઓ.
શને રજાઓ?
નિહાલની.
આ મોબાઈલ બોબાઈલ મેલ આવા.
ના.
અને એટલે હવે પાણી પાણી પા.
મને એવું ના આવડે.
ના, હું આવડે? આખો દાડો.
મારશે નહીં.
હું મારશો નહીં? મેલ દે મોબાઈલ.
ના.
આખો દાડો ગેમ રમ રમ કરે હા. કોઈ કોમ ધંધો જ નહીં હોવાના. આખો દાડો મોબાઈલ મંતર મંતર કરે હા.
નહીં.
હા, આ શું કરી બધું?
હમ. ગેમ રમું.
શું ગેમ રમ રમ કરી? કોઈ કોમ ધંધો નહીં તારા?
ના.
એ પેલા મારા નાના ભાઈના છોકરો જો ખાલી તું.
એ તો ભણા દે.
એ આખો દાડો એના હાથમાં ચોપડી જ હોય.
મારા હાથમાં ફોન હોય.
આખો દાડો લે.
હવ.
એટલે મને કઈ ખબર જ નહીં પડતી.
મને નહીં ખબર પડતી.
મેલ દે મોબાઈલ, મેલ દે ને હેડ પેલું કોમ કરે હેડ તું જા.
ના.
એટલે ધ્યાન પાણી પાવાનું હેડ.
હું તો ફોન રમવાનો.
લે હેડ.
ફોન રમવાનો.
એટલે આખો દાડો તો ના હોય લે. મેલ દે મોબાઈલ, મેલ તું. લે હેડ આમ. તું પાણી પાય પહેવાનું છે આખો દાડો હોય તો જા હેડ, એટલે પાણી પાતા તું હેડ.
ગેમ રમવા દે મને.
એટલે ગેમ બેમ નહીં રમવી, પછી રમજે, જા હેડ. આ પેલા તું જો નાના ભાઈ, મારા નાના ભાઈના છોકરે જો તું આખો દાડો ચોપડી લઈને બેસી રહ્યો હોય અને તું આખો દાડો બધા મોબાઈલ મોબાઈલ જ.
મોબાઈલ રમું, ગેમ રમું.
આખો દાડો પણ.
હવે.
હાલ જા હેડ, જજે આજે. ગેમ બેમ નહીં રમવાના, બંધ કરી દેજે બધું. જા હેડ ઉપર.
પણ અઠવાડિયે તો ડોશી જતી રહી હન. એક બાજુ આવ્યો હેરાન, આખો દાડો મોબાઈલમાં ગેમ રમ રમ કરે, કશું કોમ જ નહીં કરતો. હવે મારા કોમ કરી કરીને તો આ કેળો મેં હવે દુખવા માંડ્યું. હા, ઘડીક આરામ કરી લેવા દે. હા, હારું, હવે ડોશી જતી રહી. હા, તો શું કરવાનું? હારું, બહુ જ કેળો દુખ. કોઈ વાળો સાફ કર્યો. હવે આ પેલો પાણી પાવા ગયો કે નહીં? એ વહુ ના રે પડ્યા ખેતરને પેસો, આવજે ડોશી વેલી વેલી આવજે, મારી પેસો રે પડી ડોશી વેલા આવજો. આહા, મને તો બહુ વિચાર ડોશી ઉપર.
મારા કાકા કશું કરતા નહીં. મારા આખો દાડો પીઠો પાપા કરીને તો હું મરી જવાનો. મારો કાકો મને વાટો રાખે આખો દાડો. બે પૈ મને પહેરાવતા નહીં. બે પોણ પીપી કરે, થાકી ગઈ ભાઈ. હેડો, એક ડોલે રમવા જવું. એ હોટો રાખ્યો રે, મારા કાકાએ મને હોટો રાખ્યો. મને હવે પૈન ચડ્યું, મને પૈન ચડ્યું. આ કેટલું પાણી પીવું મારી યાર. આ 100 લીટર પીઝા લાગે, એટલે 80 પીજી ને આ 100 પીઝા આવે. શું કરવું કે મારે? હા, પેટ કે પટારું એ જ નહીં ખબર. પાણી પી પી કરે નકરું. પી લે, પી લે, પી લે. હવે મારા ભાઈ ગેમ રમવા જવું. આ પીતી નહીં.
બેહો ભાઈ ને.
વાહ.
કપડી પાઈ હે?
વાહ, આ 100 લીટર પી ગઈ.
યા, એ તો ડોબું હો, પણ તું એ ડોબા જેવો હી.
ના.
હા.
ના, હું તો ડૂબા જેવું.
આટલું બધું પવાય?
પી જઈ.
અને પેલી બહેને પાયું?
ના.
હા, તો એને પાઈ દેજે.
એ હા.
હા.
પાઈ દો.
હું પેલા મારા નાના ભાઈના ઘરે જાઉં.
એ હારું.
હા.
જો.
એ હારું યાર, પાઈ દેજે આપણે.
એ હારું.
અને લઈ લેજે ડોલ ને તબકડું બધું.
એ હારું.
હા.
મને તો જવા દે યાર, ઘેર જઈને ગેમ ના રમું. આ ભેગા પાવું છું આખો દાડો. ઘરે જઈને ગેમ રમવા દે મને તો.
મારા કાકા તો મારા ભાઈ જોડે ગયા હે ને. મારા કાકા તો ફોન મેલી ગયા. આહા, મને તો બહુ મજા છે રમવાની. ગેમ રમવાથી મને તો આખો દાડો ગેમ રમવા કરી. મારા કાકા લોક રાખ્યું કેસે કેસે લોક રાખતા હે, કશું ખબર જ નહીં પડતી મને તો. ખુલી ગયું. અરે 64 ઓગણી અને મારી જોગણી જબ્બર લોક રાખ્યો મારા કાકાએ. ઇન્સ્ટાગ્રામ તો હા તેરે મોબાઈલ में. हाँ, रविवार है, રાત મજા છે. મને તો ગેમ રમવા દે, આવું કશું નહીં જોવું મારે તો.
સારું, મોસમ બધું ચડ્યું હોય, મારા ભાઈને મળી લેવા દે મને. હોક નહીં નાના ભાઈ, ઓ નાના ભાઈ, નાના, ઓ નાના ભાઈ,
જો બે આ તો મારો ભાઈ આવ્યો.
બોલો.
બોલો બોલો, બેહો બેહો.
હા લ્યો.
શું કયો, શું ચાલે?
હા,
શું ચાલે કયો?
નહીં સારું ચાલતું.
ચમ નહીં સારું ચાલતું?
આ મારો છોકરો આખો દાડો મોબાઈલમાં ને મોબાઈલમાં ત્યાં વાય.
તમે મોઢે ચડાવ્યો એને.
હવે શું કરું?
આ બધા છ છોકરો રમા.
વાત સાચી છે. તમારો છોકરો બહુ હોશિયાર છે.
હ,
મારું શું કરવાનું?
લ્યો કરી એક વાર પોણી બોણી પીઓ પેલા.
હવે લાવો થોડું પીએ, થોડુંક પલાવજો.
હા, લે પીઓ પોણી બોણી. ઘણા દાડે આવ્યો તમે તો.
હોવે. હમ.
શું ચાલે બીજું?
બસ બીજું તો ઠીક ઠીક ચાલે.
ઠીક ઠીક ચાલે ને?
હવ હવે શું કરવાનું કયો? મારો છોકરો આખો દાડો મોબાઈલમાં જ બસ, એને આખો દાડો ગેમ જ રમતો હોય.
તમે એને ફોન આલ્યો એટલે એને બહારની દુનિયા બતાવો.
વાત સાચી. હવે આપણે બે ભાઈ
બાર બધા છોકરા ભેગું રમવા મોકલો. ફોન એને આલશો જ નહીં હવે.
હવે એવું કોક કરવું પડશે.
હ.
તો હવે શું કરશું કયો?
હમ.
હવે આપણે બે ભેગા થઈને એને કોક શીખવણ આલીએ.
આપણે નેના હતા ત્યાં જેવું રમતા હતા, જે રમતો રમતા હતા, દડે બેટ રમતા હતા ને કબડ્ડી ને ખોખો ને પેલા ઊંચી ડૂચી રમત જેવા લેબડા ઉપર ચડી જતા હતા, ઉપર ભૂસકા મારતા હતા.
તાણ તો બહુ બહુ ખાસી ખાસી બધી આપણે તો રમતા હતા બહુ. હા, અને આ તો આખો દાડો બસ મોબાઈલમાં ગેમ ગેમ જ રમે.
હ,
શું કરશું કયો?
કોક પ્લાન કરવો પડશે.
હા,
એને બધા છોકરા ભેગું રમાડવાનો કોક પ્લાન કરવો પડશે.
હાલ તો હેડો તાન આપણા ઘરે તાન.
હવે એને કોક શીખવણ હાલો, તમે હાલો.
કરી હેલો ને કોક પ્લાન એવો.
હા, કરીએ તે.
હા.
હા હા, હેડો તાર.
હા. હા.
જાઉં તાર હું.
હા, જો.
તમે આવજો.
હા, આવું આવું.
હા.
હા.
એ હા, હેડો તાર.
હારું, આવજો તાન.
એ હા હા.
હા.
હવે રાત થઈ હન, હવે થોડું હવે ઊંઘવું પડશે. હવે ઊંઘવા દે હેડ. લે, હજુ ઊંઘ્યો નહીં શું લે?
ના ના, નહીં યાર. ના.
એ આ રાતના 8 વાગ્યા તો હજુ ઊંઘ્યો નહીં?
હેલો ભાઈ, ડરા હે ક્યાં?
અય એ હુજા હેડ હવે.
ઊંઘું.
હું ઊંઘું?
તમે ઊંઘી જાઓ, ઊંઘું.
એ રાતના 8 વાગ્યા, હવે હુઈ જા હેડ.
ઊંઘું.
મેલ મોબાઈલ બોબાઈલ મેલ હેડ, હુઈ જા હેડ. હુઈ જા.
હેલો ભાઈ. હેલો ભાઈ, ડરા હે ક્યાં? હેલો ભાઈ, ડરા હે ક્યાં? બંધુ બંધુ.
એ મોબાઈલ હાથમાં અને શું બોલ બોલ કરી લે?
હા. ગેમ રમું.
હા, એ ઊંઘમાં ઊંઘમાં કેમ એમ હુઈ જા આમ આમ આડે ભાઈ હુઈ જા.
ગેમ રમું. હેલો હેલો. હેલો ભાઈ.
એ ઊંઘવા દે કોક ના. હુઈ જા ના, ઊંઘ હુઈ જા. હવાર પડી જઈ ખબર પડી નહીં. આય હારું ડોસી હ નહીં અને જાતે ચા મેળવી પડે. હવે ડોસી તો રણ. હારું ડોસી હ નહીં, જાતે ચા મેળવી પડે. હારું વખો આવ્યો. આ થોડી ખોટ નાખવા દે, થોડી ઇલાયચી બિલાયચી નાખવા દે.
હારું શું કરવાનું હવે? બધું જાતે કરવું પડે. અને પેલો આખો દાડો પછી આમ અડધી રાત સુધી જો જો કરે હન, પછી ઊંઘમાં બોલે હન. ફટાફટ ચા પીને જવું તો એના ભાઈના ઘેર જવું પડશે. હવે શું કરવાનું કયો? હવે ઘડીક રહીને ચા પીને જવું. એ હા, ડોશી ડોશી તો હું ચા મેલો, કડક લાકડા જેવી ચા મેકી મેં તો. હા, મજબૂત બની હે, કડક લાકડા જેવી. આદુ બાદુ નાખી તું હો, મસ્ત. હા, ડોશી તો હું ચા મેક, કડક લાકડા જેવી ચા મેકી હતી. ચા વિના મને ચેન ના પડે, ચા વિના મને ચેન ના પડે. અલે હજી તો હુઈ રહ્યો હો. એ જાગ, એ આ ચા મેકી હે, ચા પી લેજે.
એ હારું.
હા, અને જાગી જજે.
હા, એ હારું.
હું પેલા નાના ભાઈના ઘેર જઈને આવું.
એ હારું.
હા, એ હવે. ઓ આવો નાના ભાઈ.
ઓ હા, બોલો બોલો મોટા ભાઈ.
આઈએ, હું તમને મળવા જ આવતો હતો.
હા હા, લ્યો હેડો હેડો, પેલા શીખવાડીએ કોક શીખા હેડો.
વાહ, કમાલ, રાતે ઊંઘમાં એ બોલ બોલ કરતો હતો, નકરું ગેમ છે.
હા, હેડો.
કઈ ગેમ રમા?
એ પેલી ફ્રી ફાયર રમવા બધા રમે ને
એમ કેવી આવો ભાઈ ફી ભાઈ?
એ જબરી આવો.
હા, લે આ ચા પીધી?
વાહ, ચા તો બેહે હોય.
હા, હારું હેડ, આમ સાઈડમાં બે ભાઈ, સાઈડમાં બેસવા દે.
કેવું સાહેબ,
હા કાકા, આ બેહો ભાઈ.
શું હો સાહેબ,
આવો.
આય
શું તકલીફો તારે?
કોઈ નહીં.
તે ફોન મત મત કરી આખો દારો.
કોણ રમું
તે તાર પણ કોમ ના કરાવવાનું હોય તારા?
કરાવ.
કશું
કશું કરાવતો નહીં તું કે એક મને કહે કે ફોન બે રે તું.
કાલ તો પેહો પાઈ, કાલ તો પેહો પાઈ તો આખો દાડો.
તે બેહોત ભાઈ એમ ખાલી કોઈ કોમ કરી દીધું તો પછી ખેતરમાં કોમ કરી કરીને મરી જાય એમ.
તાણ
સાચી વાત. હવે કોમ કરાય છે.
હું હવે કોમ કરાય? તમારે ફોન બોન હાલવાનો જ નહીં હોય.
હા, વાત સાચી. હવે મોબાઈલ એને બંધ કરી દે
આ બધા છોકરા જેવા રમતા હોય, કાન રમવા જતો હોય તો
તો.
ફોન જોયા કરતે.
આ એમનો છોકરો જોતું, એમના છોકરાને જોઈને તો શીખ.
તાન.
ખબર નહીં પડતી તને?
હવે
આ તો આખો દાડો ફોન લઈને બેસી જાય.
ફોનમાં ગેમ રમીએ આખો દાડો બધા.
આખો દાડો.
શું ગેમ ફરી જાય પછી?
ના ફરે.
ગેમ રમી રમી તો
એ આખી રાત ઊંઘમાં બોલ બોલ કરે, બોલો.
ઊંઘમાં એ વગર ઊંઘ કર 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 હતા, ઉપર કહેતા હતા. હા,
તો એને તો કરજો.
શું કર,
તો તને હું ખબર હોય તું ઊંઘમાં કરતો હોય તો?
હવે શું કરશું આનો?
તારે હવે રમવા જવાનું, બધા છોકરો રમતા હોય નીકળ અને તાપા કોમ કરાવવાનું.
એ હારું. એ હારું.
હા,
હારું.
અને તમે હવે ને ફોન બોન આલશો નહીં તો
હવે
લેવાડો મને છોકરા ભેગું રમવા લઈ ગયા તને.
ઓ બહાર લઈ લો, પેલા છોકરા રમે તો એમના ભેગું આર્યો રમે તો થોડું શીખે બહાર ને આવો બહારનું.
બધા બાર છોકરો રમતા હોય કન. હા, કોને મોકલી એક રમવા.
સારું તો હાલો બહાર લે આય બહાર, થોડું ઘણું શીખે ને બહાર તો સારું છે.
લે. હા, આ ફોનમાં ને ફોનમાં ઊંચો નહીં આવતો.
વાત સાચી. લાવો આના પેલા છોકરા રમે એવું સારું તો સારું કહેવાય.
આ તો આ ફોન લેવા નોમ નહીં લે, જોજો ને ખાલી તમે. હા,
લ્યો,
આપણા ગામના છોકરો એટલે
લેબડા બેબડા જબડા
સુધરી જાય તો સારું એના માટે.
કોક દારો બહાર નીકળે એટલે તમે બધું દેખાય.
હા હા વાહ,
છોકરા જબર રમે.
હા, તો રમવા મૂકો ને એમને ભેગું. એટલે પેલા છોકરા રમવા જો.
ઓવા ઓવા, એમના ભેગું મેલ દઈએ ઘડીક.
ઓહો ઓહો, આ મેલ દઈએ.
હા, એક કલાક આ જોશે, એમના ભેગું રમશે ને તો બધું
લે રમો અમને ભેગું.
હા, ભાઈબંધ શું કરો લેવાય?
તું રમ.
મારે રમવું છે.
એટલે એ છોકરાઓ, શીખવાડો કોના? હા, આખો દાડો મોબાઈલમાં ગેમ રમી રમી ફરી ગયું હોવાનું. હા, શીખવાડો આને.
હા, બહારની દુનિયા તો ચીવી હે ખબર હે?
લડો રે તો શીખશે.
હા
બહારની દુનિયા તો જબરજસ્ત હે, બોલો. રમવાની બહાર જ મજા આવે, બહુ મજા આવે. એ મસ્તી ના કરશો, ઉડાડતા નહીં, માપે માપે રમો લે.
ડુંગર બનાવ ડુંગર.
બહારની દુનિયા કેવી હે ને લ્યા, છોકરા છોકરા તો જબરે આવો ના તો રમવા દેતા નહીં.
ઉપર ના
જીવન પૂરો નતા
મારા ભાઈબંધો જોડે રમવાની બહુ મજા આવી હોય, કેમ કે મારા ભાઈબંધો એવા રમતા ને કે બહારની દુનિયા તો બહુ મસ્ત, પણ આવા ફોન કરતે રમવું સારું. ઘરે જઈને ફોન બોન લેવો જ નહીં, રમવા જવું કાલ સવારે ઉઠીને જ. હવે આખો દાડો રમ રમ જ કરવું અને કામ કરાવું થોડું મારા કાકા ઘરનું કામ કરાવવું પડશે ને ખાવા નહીં આલે મારા કાકા પછી.
મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ RG Hindustani ટીમમાં તમારું સ્વાગત છે. તો આપણે આ વિડીયો એ માટે બનાવ્યો છે કે સોશિયલ મીડિયા ખરાબ નથી, પણ તે.